આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર જુનાગઢથી મળી રહ્યા છે. અગ્નિવીરની ટ્રેનિંગ પૂર્ણ કરીને વતન ફરેલા જવાનનું માંગરોળમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. માંગરોળ તાલુકાના કંકાસા ગામના વતની તેજ ગોવિંદભાઈ વાઘેલા અગ્નિવીર આર્મીની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરી અને વતન પરત ફરતા હોય ત્યારે માંગરોળ ખાતે ધોબી સમાજ દ્વારા યુવાનનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે કિશનભાઈ પરમાર, છગનભાઈ પરમાર, રણછોડભાઈ સોલંકી સહિત ધોબી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે દેશભક્તિ માહોલ પણ જોવા મળ્યો છે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
આજે સિકંદરાબાદ ખાતે ટ્રેનિંગ પૂરી કરીને આવેલો અને આજના યુવાનોને એ કહેવા માગું છું કે જેમ બને તેમ આજે દેશપ્રેમીઓ અને આ કાર્યમાં, ટ્રેનિંગમાં અથવા મિલિટરીમાં જોડાવાનું વધારેમાં વધારે પ્રયત્ન કરે.
માંગરોળ ખાતે અમારા આર્મીના જે જવાન તેજભાઈ વાઘેલા આર્મીની તાલીમ પૂરી કરી અને દેશ કાજે જે સેવા માટે ગયેલા, એમનું આજે અહીંયા માંગરોળ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. તેમને શાલ ઓઢાડી અને ફૂલહાર પહેરાવી અને તેમનું ભવ્ય સ્વાગત અમારા છગનભાઈ પરમારના નિવાસસ્થાન રાખેલું છે. આમાં સમગ્ર જ્ઞાતિજનો તેમજ કંકાસા નિવાસી પણ આજે ઉપસ્થિત છે અને આજે આ તેજભાઈનું ખૂબ જ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ધન્યવાદ.